છી, રામ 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 રામ. હાછી, રામ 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 રામ. કેમ છો ડાયરો, મજામાં ને? હાછી, રામ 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 રામ. એ છોકરા, હું જોવે છે મારી સામું? હું જોવે છે? મને કાંઈ કોરોનો નથી થયો હો. જાતો, આ તો તડકાની છીકું છે. જા જા. હાછી, રામ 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 રામ. હાછી, રામ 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 રામ. ધાવડી, એ ધાવડી, ક્યાં મરી ગઈ ધાવડી? એ કહું છું કે આજે મારો મોરો મંગળવાર છે, એટલે મારા હાટુ કાંઈ રાંધતી નહીં હો. સાંભળસ ને કે નથી સાંભળતી? હા, તો ભલે હો. ખાલી 5 કિલા બટેકાની સૂકી ભાજી બનાવજે અને કાથરોટ ભરીને રાજગરાના લોટની પૂરી બનાવજે હો. બાકી બહુ રાંધતી નહીં હો. હાછી, રામ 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 રામ. અત્યારે તો કાંઈ ફેશન આવી છે, કાંઈ ફેશન આવી છે, કાંઈ ફેશન આવી છે. અત્યારની તો બાયુને મેથીના પૂરિયા જેવડા વાળ હોય, પછી તો કે મેં ફની કરાવી છે, મેં ફની કરાવી છે. હાછી, રામ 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 રામ. અને મૂસુના આંકડા વળે ને એવડા તો નેળ હોય, પાછી તો કે મેં આઈબ્રો કરાવ્યો છે, મેં આઈબ્રો કરાવ્યો છે. અને ચોટીલાના ડુંગર જેવડો તો ટેકરો હોય, પછી તો કે મેં પફ વાયરો છે, પફ વાયરો છે. હાછી, રામ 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 રામ. બાયું લગનમાં જાય ને ત્યારે એવી તૈયાર થાય, એવી તૈયાર થાય કે ઓલી વહુ હોય ને એને પાછી વાળે ને એવી તૈયાર થાય. હાછી, રામ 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 રામ. એક દી હું ને ધાવડી કૂચી પાદર ગયા હતા. અહીંયા ઓલી છોકરી છે ને, હાથમાં પટો મારે ને ઉખાડે, હાથમાં પટો મારે ને ઉખાડે. તે પાણી પીવા ગઈ ને તો મેં પટો માર્યો, માર્યો તો ખરા, પાછો ઉખડે જ નહીં વાલા, ઉખડે જ નહીં. ઉખડી તો ગયો, પાછી તો મારી સાંભળી ઉખાડી નાખી, મારી સાંભળી ઉખાડી. હાછી, રામ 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 રામ. તમને ખબર છે મારું નામ શું છે? લે, નથી ખબર? તો હું કહું, મારું નામ છે જીવી ડોશી. તમને ખબર છે મારું નામ કેમ પડ્યું? લે, નથી ખબર? આને તો ખબર છે, તો હું કહું. મારું નામ એક દી જીવો ડોસો કહે કે મારા, ઈ કે જીવી, મેં કીધું હો. ઈ કે જીવી, મેં કીધું હો.
ઈ કે જીવી. મેં કીધું હો. ઈ કે મારા પગ દુખે છે, મને દાબી દે ને. તમને તો ખબર છે, જીવી તો ભોળી, એટલે પગ દાબતા દાબતા ઘરે પહોંચી ગયો. ડોહાને ટૂંપો આવી ગયો, ફડફડાઈને મરી ગયો. એટલે મારું નામ પડ્યું જીવી ડોસી. હાછી. રામ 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 રામ. મારો લાલિયો આખો દી મોબાઈલમાં જ પડ્યો હોય, મોબાઈલમાં જ પડ્યો. ખાવા બોલાવીને ખાવાય ન આવે, કાંઈ સમજે જ નહીં. મોબાઈલમાં શું કરે તમને ખબર છે? લે, નથી ખબર તો હું કહું. મોબાઈલમાં આખો દી ડિસ્કો કરે અને ગીત સાંભળે, ડિસ્કો કરે અને ગીત સાંભળે. ડિસ્કો કયો કરે તમને ખબર છે? લે, નથી ખબર તો હું કહું. ગરમા ગરમ શીરો, ગરમા ગરમ શીરો, ગરમા ગરમ શીરો શું કરાતા હશે ભલા માણા? હાછી. રામ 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 રામ. હવે મારે મોડું થાય છે, એટલે તમારી હારે મારે કાંઈ પંચાયત નથી કરવી હો. હવે મારે મંદિરે જવું છે. હાછી. રામ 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 રામ. આ જીવી ડોસીને કોઈ ભૂલતા નહીં હો. હાછી. રામ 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 રામ. હાછી. રામ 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 રામ. હાછી. રામ.